એ આપણે ટ્રસ્ટનું સન્માન કરવા માંગે છે, તો બધા જ સભ્યો અહીં હાજર થઈ જાઓ. વચ્ચે આપણે મહિલા સત્સંગ મંડળ ખાંભા, બાપા સીતારામ ભક્તિપરા ભગવતીપરા 1001 રૂપિયો એમણે આપણા ટ્રસ્ટને આપ્યો છે. બોલો નગાજણ દાદાની. એના કોઈ પ્રતિનિધિ તરીકે હોય આ સત્સંગ મંડળના મહિલામાંથી, તો અહીંયા બેન આવે અને રૂડા આશીર્વાદ માતાજીના લઈ. હવે આપણે જે ચલાલા ગ્રુપ છે, એ ચલાલા ગ્રુપના બધા સભ્ય છે, તો એ નગાજન દાદાને પાઘડી એ લોકો પહેરાવશે ચલાલા ગ્રુપ આખું. હવે રામેશ્વરીબેનને શાલ ઓઢાડીને ચલાલા ગ્રુપ આખું સન્માન કરવા માંગે છે, તો આપણે બોલો નગાજન દાદાની. અને એ ગ્રુપને વિનંતી કરીએ કે સ્ટેજ ઉપર આવે.
એમના તરફથી 201 રૂપિયા આ પ્રસંગમાં ભેટ મળે છે.
આ નાખી દો બધા.
રામની થાય દીવડા જગમગ જગમગ થાય.
આરતી સીતારામની થાય દીવડા જગમગ.
સરોવર છલી વૈડા.
વાદળડી હરસી રે સરોવર છલી વૈરા.
જગમગ થાય. એ આરતી કૈલાસમાં થાય દીવડા જગ થાય.
આવો કૈલાસમાં.
કરો તમારા રામની રે બીજી વાતો ના હોય જો.
નાગાજણ દાદા ના સાનિધ્યમાં વપરાવાની છે. બાકી કોઈને કઈ લઈ નથી જવાનું, ચિંતા ન કરશો. તો હું મંગળ ફેરા ફેરવું છું, તો જેને દાન દેવું હોય એ દાન દેવા અને જોડી લઈ બે માતાઓ આવે છે. એ પેલું પેલું
એટલે એ પછી આપી દેવાના અહીંયા લઈ લે.
આ મંગળ ફેરા ફેરવે એમાં ભગવાન ભોળા ભગવાન. જય હો. કોને કહેવાય જો
જુવાની જુવાની માં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
કે જુવાનીમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા.
તારી રે રાતલડીમાં નિસર્યા ચાર અસવાર.
તારી રે રાતલડીમાં નિસર્યા ચારે અસવાર.
જય હો. રે રાતલડીમાં નિસર્યા ચાર અસવાર. એને ઘોડે રે કોણ ચડે માં અંબાનો યશવાર.
અવગુણ સામો જોશો માવડી.